જાઓ છો?
Ahmedabad.
કેમ Ahmedabad?
મારા મમ્મીની આવે છે ને, કુંભ મેળામાં ગયા હતા, mahakumbh માં, તો હવે આવે છે તો હું હવે હું જાઉં છું એમનું સ્વાગત કરવા.
હા હા, એવું છે.
જોરદાર છે.
તો ચલો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના એક નવા અને ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે હવે છે ને અંશભાઈ અને મેડમ બે જાય છે Ahmedabad અને હું આઈને છું. હજી હજી તો નાયો નથી. હાલ તો જો અમારે તૈયાર બૈયાર બધું થઈ ગયા. ના અંશુ, સીધ જવાનું છે? મામાને ઘર જવું છે? હે, અંશભાઈનો થેલો તૈયાર થઈ ગયો છે. બૂટ છે નવા લીધા કાલે. કા નવા બૂટ લીધા ને કાલે? હું શું લીધું નવું કે તો આમાં જો. ઓહો, જો થેલો અંશભાઈનો તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ અને મેડમ તૈયાર થાય છે. થોડીક વાર છે હજી. નહીં ગયા મેડમ? કેમ છે મેડમ, થઈ ગયા તૈયાર?
હો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તૈયાર થઈ ગયા, બસ જો હવે દૂધ પીવાનું.
તે જ જાઓ છો?
Ahmedabad.
કેમ Ahmedabad?
મારા મમ્મીની આવે છે ને, કુંભ મેળામાં ગયા હતા, mahakumbh માં, તો હવે આવે છે તો હું હવે હું જાઉં છું એમનું સ્વાગત કરવા.
હા હા, એવું છે. સારું.
અને ત્યાંથી પછી મારા ભાઈને લગ્ન છે તો ત્યાંથી લગ્નમાં જવાનું છે, એટલે હું થોડીક અગાઉ જાઉં છું.
હમ, સારું તો લ્યો.
તમારે નથી આવું?
ના, હું અત્યારે નથી આવું. મારે અત્યારે સાઈડ ચાલુ છે ને કામ પૂરું કરવાનું છે. ત્રણ ચાર દીનું કામ છે એટલે ત્રણ ચાર દી મોડો જાય છું. લગ્ન હજી તો વાર છે, છ સાતના લગ્ન છે તો હું ત્યારે જવાનો છું. અત્યારે તો હજી નથી જવાનો. અત્યારે તો હંસભાઈની જાય છે, તૈયાર થઈ ગયા છે હંસભાઈ. હા ને, થઈ ગયો છે ને તૈયાર? તો
એનું દફતર નામ દે.
હંસભાઈને બેગ થઈ ગયું છે કમ્પ્લીટ અને બૂટ ભાઈ કે મને પહેરાવી જ દો, કાલે જ હજી નવા લીધા છે ને, તો કે મારે પહેરવા જ છે આજે. લગ્ન હાટુ મેં કીધું બૂટ લીધા છે, તો કીધું લગ્નમાં પહેરજે, તો કે ના, મારે તો અત્યારે જ પહેરવા છે. અને ભાઈને જે ગઈમાં એ જ બૂટ લીધા. મેં કીધું આ રહેવા દે, તને નહીં પહેરતા ફાવે. તો કે ના, મને તો આ જ ગમે છે, તો આ જ લેવા છે. તો કીધું સારું, તું લઈ લે એ બૂટ, બીજું તો શું કીધું. તો ચલો અત્યારે હવે એ લોકોનું મેં આવું મારે અહીંયા સ્ટેશને આગળ, તો તમને ત્યાં જઈને મળીએ. અને જાય છે Ahmedabad ને હું આઈને આવીશું, એટલે આપણે આઈને મળશું. એ Ahmedabad જાય તો એ Ahmedabad નો બ્લોગ ઉતારશે, આપણે અહીંયા છીએ તો આપણે અહીંનો બ્લોગ ઉતારશું. તો બે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચલો મળીએ આગળ હમણાં ઘડીક રહીને.
અને શું શું કરે છે?
એ ક્યાં જાસ જાસ એમ કે
જો મામાને ઘરે
હે મમ્માના ઘરે શું લેવા?
રોકાવા.
એ
તું નથી કીધી મારા એવા જઈ ને પછી અમે મામાના ઘરે જાશું, કાલે બા આવશે.
હમ હમ
તો ચલો એ બેયને હું અત્યારે બસમાં મૂકીને પાછો ઘરે આવી આવ્યો છું ને હવે નાવું છે. સાડા આઠ થઈ ગયા, આઠ વાગ્યા નથી, મોડી આવી બસ, તો સાડા આઠ થઈ ગયા. તો નાવું છે, નાઈને તરત નાસ્તો કરીશ, નાસ્તો કરીને તરત સાઈડ ઉપર નીકળી જઈશ. તો ચલો હવે નાઈને તમને પછી મળું. તો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર કમ્પ્લીટ. અને ચલો હવે છે ને માથું બાથું ઓળ લઈએ અને પછી નાસ્તો કરવા બેસી જઈએ, પછી નીકળશું આપણે સાઈડ ઉપર. ચલો આપણે માથું ઓળી લીધું ને, હમણાં દાઢી વધી ગઈ છે, પણ દાઢી કીધું છે હમણાં કરાવી નથી, કેમ કે મારે લગ્ન આવે છે ને કીધું ત્યારે કરાવશું, નકર બસ પાછું શું છે લગ્ન આવે તો પછી મારે સેટ કરાવવા જવું પડે, એટલે દાઢી નથી કરાવી. દાઢીમાં લાગે લુક સારો લાગે છે, તમને કેમ લાગે છે જરા કોમેન્ટ કરીને કહેજો, લુક સારો લાગે છે કે નથી સારો લાગતો, બરાબર? તો ચલો હવે છે ને અંધારું થઈ ગયું, હવે નાસ્તો પાણી કરી લે. ચલો મમ્મી થઈ ગયું બધું, દૂધ નહીં? તો ચલો જો આપણે નાસ્તો થઈ ગયો છે, તો નાસ્તો કરવા બેસી જઈએ. તો ચલો મળીએ. તો ચલો આપણે નાસ્તો થઈ ગયો છે કમ્પ્લીટ. નાસ્તામાં તમને ખબર જ હશે આપણે કંઈ ચા પીતા નથી, નવા આવ્યા હોય એને નહીં ખબર હોય. તો જો આ છે આપણે દૂધ, ટોસ્ટ હોય અને ગાંઠિયા છે, મોળા ગાંઠિયા અને આપણે ભાવનગરી તીખા ગાંઠિયા. તો ચલો નાસ્તો કરી લઈએ. નાસ્તામાં સવારમાં આવવું હોય આપણને કંઈ બહુ સવારમાં ભાવતું નથી કાંઈ ખાવાનું, ખાવ તો પછી સાઈડ ઉપર કામ નથી થતું એવું થાય છે. એટલે આપણે સવારમાં કંઈ ખાતા નથી, ખાલી દૂધ પીએ, નાસ્તો કરીએ, બસ એટલું જ થાય. તો ચલો નાસ્તો કરી પછી તમને હમણાં મળીએ, નાસ્તો થઈ જાય ને પછી. તો આપણા નાસ્તામાં જો આવું બધું છે.
તો અમે આવી ગયા છીએ હોટલે. અહીંયા હોટલે રૂટ કર્યો છે. તો હવે અંશને શું લેવું છે આપણે જોઈ લઈએ. શું લેવું છે અંશ? કઈ કોકો કોલા?
ઓરેન્જ કલરની સીસી વાળી.
ઓકે, સીસી વાળી અને કોકો કોલા લેવી છે, જોઈ લઈએ ચાલો. તો જુઓ ફ્રેન્ડ્સ, ઇસ્કોને પહોંચી ગયા છીએ અમે અને નીચે બેઠા ને ક્યાં આગળ પહોંચ્યા છીએ?
ઇસ્કોને પહોંચી ગયા છીએ અમે અને બસ થોડી વારમાં હવે આવી જઈશું. હાથ લઈ લે, ના પાડી છે ને. તો જુઓ, હવે પહોંચવામાં આવ્યા છીએ અને આ આવ્યું છે Ahmedabad નું રિવરફ્રન્ટ, સાબરમતી કે ને સાબરમતી રિવરફ્રન્ટ આવી ગયું છે. બસ થોડી વારમાં હવે ગીતા મંદિર આવી જાય એટલે અમે ઉતરી જઈશું. આ છે સામે દેખાય છે અટલ બ્રિજ. તો ચલો મળીએ હવે પછી. હવે અમે પહોંચવામાં છીએ. સો બાય બાય ફ્રેન્ડ્સ, હવે હું આવી ગઈ છું મારા ઘરે. અહીંયા મમ્મીના ઘરે પહોંચી ગઈ હું. ટ્રાફિકમાં ટ્રાફિકમાં જ એક કલાક તો એમ જ વયો ગયો, નકર હું બાર વાગે ને ત્યાં અહીંયા ઘરે પહોંચી ગયો, એની બદલે છે ને ટ્રાફિકમાં જ એટલો ટાઈમ જતો રહ્યો. તો સારું છે ને, મારો ભાઈ હવે મમ્મી લોકો તો ગયા છે કુંભ મેળામાં, તો એ તો છે નહીં, અને ભાઈ ઘરે અહીંયા એકલો જ છે, તો જમવા બનાવવાનું બાકી જ હોય. તો ભાઈએ છે ને, મને ખબર છે કે મને ઢોસા ભાવે છે, તો ભાઈએ છે ને ઢોસા પાર્સલ કરી લીધા અને હવે હું અને અંશ બે છે ને ઢોસા ખાવા બેસી જઈએ. તો જુઓ, આ ઢોસા લઈ લીધા છે ભાઈએ અને અંશ માટે કોરો. કા અંશ, ઢોસા ખાવાના ને અહીંયા જો તો? તો સારું, ચલો અમે જમી લઈએ. તો આ છે સાંભાર ને આ છે મારો ફેવરેટ ઢોસા. કા અંશ? હમ તો આપણે છે ને પહેલાં સાંભાર ટેસ્ટ કરીએ કેવો છે. મહાદેવ અંશ.
મહાદેવ મહાદેવ મહાદેવ.
હમ જોરદાર છે, બહુ મસ્ત ઢોસા છે. આની પહેલાં હું આવી હતી ને ત્યારે પણ મારા ભાઈ ઢોસા પાર્સલ કરાવી લીધા હતા. Ahmedabad માં એન્ટ્રી કરું ને એની સાથે જ ઢોસા ફેવરિટ મારા છે.
મમ્મી.
તો સારું, અમે જમી લઈએ, અંશને પણ જમાડી દઉં. મળીએ પછી. મહાદેવ.